નમસ્તે મિત્રો, કેમ છો? હું RAKESH PATEL, સ્વાગત છે આપણી ગુજરાત ફાર્મરમાં. આજે આપણે વાત કરીશું મરચામાં ખાતર મૂકવું અને પુરાણ કરવું. તો ચાલો આપણે જોઈએ. ડીએપી, સરદાર પોટાશ અને એમોનિયમ સલ્ફેટ, આ ત્રણ ખાતર નાખવામાં આવે છે. ત્યારબાદ ફૂલડોઝ અને ઇકોમેક્સ જી, જયુ એગ્રી સાયન્સીસનું ફૂલડોઝ અને ઇકોમેક્સ જી. ત્યારબાદ સરદાર અમીન અને ઝીંક. મિત્રો, આ તમે જોઈ શકો છો કે એક જગ્યાએ પૂરું ખાતર મિક્સ કરવામાં આવે છે. તેમની સાથે સરદાર અમીન અને ઝીંક મિશ્રણ કરવામાં આવ્યું છે. ફૂલડોઝ અને જય એગ્રીનું ઇકોમેક્સ જી આ બી સાથે નાખવામાં આવે છે અને ફરીથી એમોનિયમ સલ્ફેટ, પોટાશ અને ડીએપી નાખવામાં આવ્યું છે. મિત્રો, તમે જોઈ શકો છો આ વિડીયોની અંદર કે કેવી રીતે મિશ્રણ કરે છે. મિત્રો, આ ડીએપી પાછી નાખી દીધી છે. એમાં પૂરેપૂરું પાંચ બેગ ડીએપી છે, ત્રણ બેગ એમોનિયમ સલ્ફેટ છે અને ત્રણ બેગ પોટાશ છે, દસ કિલો ઝીંક છે સરદાર અને સરદારનું અમીન, સરદાર અમીન આ પણ દસ કિલો છે. મિત્રો, તમે જોઈ શકો છો કે આ ઇકોમેક્સ જી નાખ્યા નાખ્યું છે અને ત્યારબાદ આ ફૂલડોઝ નાખે છે. ફૂલડોઝ અને ઇકોમેક્સ જી જય એગ્રીનું છે. ખૂબ જ સારું અને જબરજસ્ત એનું રિઝલ્ટ પણ છે. મિત્રો, તમે પણ ખાસ નાખજો. મિત્રો, હવે જોઈ શકો છો તમે આ ઝીંક નાખ્યું છે સરદારનું. હવે મિશ્રણ કરવાનું શરૂ કરે છે. બરાબર મિશ્રણ કરવાનું, જેથી કરીને બધી જ જગ્યાએ સરખું ખાતર આવે. જોઈ શકો છો આ રીતના મિક્સ કરી નાખ્યું છે એકવાર. હવે બીજી વાર પાછું મિક્સ કરવું કરવાનું ચાલુ કરી દીધું છે.
જોઈ શકો છો મિત્રો તમે આ વિડીયોની અંદર. હવે ખાતર મૂકવા માટે પ્લોટની અંદર જઈ રહ્યા છે. હવે એકદમ નજીક જઈ રહ્યા છે. મિત્રો, તમે જોઈ શકો છો આ વિડીયોની અંદર. મિત્રો, આ મરચાંનો પ્લોટ છે, મંચિંગ નાખેલું છે, ફૂલ પણ આવવાના ચાલુ થઈ ગયા છે, પણ ખાતર નાખવામાં બરાબર મજા નહીં આવે એટલા માટે બધી જ જગ્યાએ મંચિંગ કાઢી નાખેલું છે. મિત્રો, આ મરચાં છે, તમે જોઈ શકો છો મોટા મરચાંની ખેતી ખાવામાં બહુ જ મજા આવે છે. મિત્રો, તમે પણ એકવાર ટ્રાય કરી જોજો. મિત્રો, મંચિંગ પેપર કાઢી નાખ્યું છે, ત્યારબાદ એક લાઈનની અંદર ખાતર મૂકી દેવામાં આવે છે બંને સાઈડથી થોડું થોડું. તમે જોઈ શકો છો મિત્રો આ વિડીયોની અંદર. મિત્રો, આ રોટર ચલાવતા ચલાવતા આવે છે. મિત્રો, એની ટ્રેક્ટર ફરે એ રીતના જ રોપવામાં આવેલા છે, જેથી કરીને છોડને નુકસાની ન થાય. તો આ તમે ટ્રેક્ટર આવે છે કેવી રીતના તમે જોઈ શકો છો અને બાજુમાં બતાવેલો છે એરો, અહીંયા ખાતર પણ મૂકે છે, કઈ રીતના મૂકે છે એ પણ તમે જોઈ શકો છો. મિત્રો, આ જુઓ રિવર્સની અંદર એટલું સરસ ખાતરનું પુરાણ થઈ જાય છે, જેથી કરીને થોડુંક પણ ખાતર દેખાતું નથી. આવી જ રીતે ખૂબ જ સરસ અને સારી રીતે પુરાણ થઈ જાય છે, એટલે એમાં લેબરો બી વધારે લેવાની જરૂર નથી. મિત્રો, તમને એકવાર ફરીથી હું તમને બતાવું છું કે ખાતરને પુરાણ કરવાની એકદમ સ્લો મોશનની અંદર તમે જોશો.
જ્યારે ટ્રેક્ટર આગળ આવે ત્યારે તમારે રોટર ચલાવતા ચલાવતા જ આવવાનું, જેથી કરીને પછી વધારે કડક ન લાગે. જો મિત્રો, થોડુંક પણ નુકસાન થતું નથી છોડને, ખૂબ જ અને સારી રીતે ખાતર પુરાઈ જશે. હવે સાડા ત્રણ ફૂટનું અંતર રાખવામાં આવેલું છે વચ્ચે. મિત્રો, આ તમે જોઈ શકો છો કે ખાતર પુરાણ થાય છે. જો મિત્રો, ખાતર જે મૂકવામાં આવેલું છે થોડું પણ દેખાતું નથી, એકદમ સારી રીતે પુરાઈ ગયું છે. ખૂબ જ અને સારી રીતે પુરાય છે. મિત્રો, આ વિડીયોની અંદર તમે જોઈ શકો છો કે બધી જ જગ્યાએ મરચાં પુરાઈ ગયા છે, ખૂબ જ સારા છે. તમે આ વિડીયોમાં જોઈ શકો છો. અને મરચાં પણ આવવાના ચાલુ થઈ ગયા છે મિત્રો. ફ્લાવરિંગ પણ એકદમ સારું છે. જો મિત્રો, ફૂલ મરચાં પુરાણ થઈ ગયા છે, આ તમે જોઈ શકો છો. પૂરું આ ગોળ રાઉન્ડનું વીડિયો છે. મિનિમમ આશરે બે હજાર જેવા છોડ છે. પ્લીઝ મિત્રો, તમને આ વીડિયો ગમ્યો હોય તો ગુજરાત ફાર્મરને લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જરૂર કરો.